જય ભારત, જય સંવિધાન. હવે ગામ છે વાવ, તાલુકો શિહોર અને ડિસ્ટ્રિક્ટ ભાવનગર. હવે અમારા ગામમાં સરપંચ છે જેઠુભા અજુભા ગોહિલ અને તેમના દીકરા છે અશ્વિનસિંહ જેઠુભા ગોહિલ, જે અત્યારે ગામનું કામ સંભાળે છે અને ગ્રામની સેવા કરે છે. હવે આ જે ગટરનું કામ ભાઈ બતાવો. આ 4 મહિના પહેલાં જ્યારે ચૂંટણી નથી, સરપંચ નહોતા ગ્રામ પંચાયતમાં, ત્યારે આ કામ વહીવટદાર શ્રી સંગીતાબેને કરેલું છે. અમારા ગામમાં સંગીતાબેન વહીવટદાર હતા અને તલાટી કમ મંત્રી હતા જિજ્ઞાસાબેન પંડ્યા, જે હાલમાં પણ છે. હવે આ કામ ભાઈ બતાવો તો ભાઈ, આ બ્લોક છે, આ 3 ઇંચ બ્લોક આવે. અપીલ છે કે તમે નાના ગામડાઓ છે, અમારે ભલે વસ્તી થોડી છે 500 જણાની, પણ અમે ગામમાં રહીએ છીએ, અમે સિહોર તાલુકાના જ છીએ અને ભારત દેશના છીએ, તો આવો અન્યાય અમારે હારે ન થવો. અમારી બીજી કોઈ માંગ નથી, બસ આવા બોગસ કામ કરીને પૈસા ન કમાઓ. અને જો તમારાથી કામ ન થતા હોય તો તમે લેટર પેડ ઉપર લખીને આપી દો કે અમારાથી કામ આ થતા નથી, તો અમે અમારી રીતે બીજી કોઈ આની વ્યવસ્થા કરીએ. તો ભાવનગર કલેક્ટર કાઉન્સિલ સાહેબની એક અપીલ છે, તમે આવ્યા પછી એક સારો એવો ઉદ્દેશ મળ્યો છે ભાવનગર જિલ્લાને, તો એક આ વિડીયો ધ્યાને લઈ અને તલાટી કમ મંત્રી છે જિજ્ઞાસાબેન પંડ્યા અને તે જે તે વખતના કામ કરનાર વહીવટદાર હતા, સરપંચનો ચાર્જવાળા એ સંગીતાબેન હતા, એમને પણ તમે જે કાયદાકીય પ્રોસેસથી કરો. બાકી અમે જો આ કામમાં ધ્યાન દેવામાં નહીં આવે તો અમે આખા ગામના ભેગા થઈ અને ટીડીઓ ઓફિસે ઘેરા નાખીશું અને આંદોલન કરશું. જય ભારત, જય સંવિધાન.